આપ સર્વેના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા વંદન. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમાત્મ નિવેદનમ. આપણા શાસ્ત્રોમાં નવધા ભક્તિ વર્ણવિત છે. માણસ પરમાત્માની ઉપાસના નવ રીતે કરી શકે છે. જે માણસને જે ભક્તિ સરળ પડે એનાથી એ પરમાત્માને પ્રાપ્ત કરી શકે. અને બીજી રીતે આપણે સમજીએ તો એક એક પગથિયા છે, જે પગથિયા પાર કરવાથી આપણે પરમાત્મા સુધી પહોંચી શકીએ. સૌથી પહેલી ભક્તિ છે શ્રવણમ. માણસ ભગવાનની કથાઓ સાંભળે, ભગવાનના નામ સાંભળે, ભગવાનના કીર્તનો સાંભળે, એ પહેલા પ્રકારની ભક્તિ છે. શ્રવણ કરવું. હમણાં શ્રાવણ મહિનો શરૂ થવાનો છે. એક કહેવત છે, શ્રાવણે શ્રવણમ શ્રેષ્ઠ. શ્રાવણ મહિનામાં સાંભળવું ખૂબ શ્રેષ્ઠ છે. બને તો શિવપુરાણ અથવા તો તમારા જે પણ ઈષ્ટદેવ છે એમની કથાઓ સાંભળવી, એમના નામ સાંભળવા, આ બધી જ શ્રવણ ભક્તિ કહેવાય છે. શ્રવણ ભક્તિ એ ભક્તિની શરૂઆત છે. કોઈ પણ માણસ પરમાત્માની કથાઓ સાંભળે, ભગવાનના નામ સાંભળે, ત્યારે જ એને ભગવાન પ્રત્યે સાચો પ્રેમ થાય છે. અને એક સમય એવો આવે છે કે કથાઓ એ ભગવાનના નામ સાંભળ્યા વગર રહી ના શકે, ત્યારે એ શ્રવણ ભક્તિ છે એ પરિપક્વ બને છે. બીજું છે કીર્તનમ. માણસ કીર્તન કરે. માત્ર સત્સંગ ગાવો અથવા કીર્તન કરવા એ કીર્તન નહીં. કીર્તન એટલે મનથી મનન કરવું. જે પણ આપણે પરમાત્માનું શ્રવણ કર્યું છે એ પરમાત્માના સ્વરૂપને યાદ કરવા, એ પરમાત્માનું ધ્યાન ધરવું એ કીર્તન છે. પછી આવે છે સ્મરણ. પરમાત્માને વારંવાર હર ઘડી હર પળ યાદ કરવા એ સ્મરણ છે. મિત્રો, પરમાત્મા ખૂબ જ દયાળુ છે. પરમાત્માનું સ્વરૂપ, પરમાત્મા કરુણામય છે. પરમાત્મા જીવ માત્રને સુખી કરવા માગે છે, કારણ કે એનું સ્વરૂપ આનંદ સ્વરૂપ છે. અને દરેક જીવ પણ આનંદ માટે જ રોજ માટે પ્રયત્ન કરે છે. કોઈ પણ માણસ કોઈ પણ ક્રિયા કરે છે એ માત્ર ને માત્ર આનંદ માટે કરે છે. કોઈ વ્યક્તિ પોતાના ઘર પરિવાર માટે પૈસા કમાય છે તો એ આખા કુટુંબને, આખા ઘરને આનંદમાં લઈ આવવા માટે પ્રયત્ન કરે છે. એનું કુટુંબ આનંદમાં રહેશે તો પોતે પણ આનંદમાં રહેશે. એ અંદરનો જે આનંદ છે એ પરમાત્માનો રસ છે, એ પરમાત્માનું જ સ્વરૂપ છે.
શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ, ભગવાનના ચરણ કમળની સેવા કરવી એ પણ ભક્તિ છે. અર્ચનમ, ભગવાનની ષોડશોપચાર વગેરે આપણે પૂજાઓ કરીએ છીએ એ પરમાત્માની અર્ચન ભક્તિ છે. આપણા શાસ્ત્ર, પુરાણ એ બધામાં પૂજાનો પ્રકાર વર્ણિત છે. આપણે ત્યાં બે પ્રકારે પરમાત્માની ઉપાસના કરીએ, એક મૂર્તિ દ્વારા અને બીજી અગ્નિ દ્વારા. જ્યારે ઘરે આપણે યજ્ઞ કરીએ ત્યારે પરમાત્માની અગ્નિ દ્વારા ઉપાસના કરવાની હોય છે. અગ્નિ દ્વારા પરમાત્માને આપણે યાદ કરીએ, એમને પ્રત્યક્ષ આપણે સાક્ષાત્કાર કરીએ એવો આપણા અંદરથી અનુભવ થતો હોય છે. તો મિત્રો, પાદસેવનમ અર્ચનમ વંદનમ, પરમાત્માને વંદન કરવા, પરમાત્માને બે હાથ જોડી અને મનથી વંદન કરવા. દરેક વ્યક્તિને મનમાં સવાલ થાય કે પરમાત્મા ક્યાં હશે, કેવડા હશે, ક્યાં રહેતા હશે? તો આનો ઉત્તર છે કે મિત્રો, જ્યારે ગીતાજીમાં અર્જુને ભગવાનને કહ્યું કે ભગવાન, મારે તમારા સ્વરૂપના દર્શન કરવા છે, ત્યારે પરમાત્માએ કહ્યું કે અર્જુન, તું આ ચર્મચક્ષુથી મારા દર્શન નહીં કરી શક. શા માટે? તો કે ચર્મચક્ષુ છે એ પરમાત્માના દર્શન કરવા માટે યોગ્ય નથી. અને કહે છે, દિવ્યમ દદાતિ મે ચક્ષુ, હું તને દિવ્ય ચક્ષુ આપીશ, એનાથી તું મારા દર્શન કરી શકીશ. તો મિત્રો, આપણે મનમાં સવાલ થાય કે આ આંખથી ન જોઈ શકાય પણ બીજી આંખથી જોઈ શકાય, એવું કેવી રીતે બને? આપણે ટેલિસ્કોપ વગેરે મોટા યંત્રો જોઈએ, જેવડું મોટું બ્રહ્માંડ છે એ બ્રહ્માંડ આપણે નરી આંખે ન જોઈ શકીએ, પણ મોટા મોટા યંત્રો જે વૈજ્ઞાનિકો બનાવે છે એના દ્વારા આપણે દૂર દૂર સુધી બ્રહ્માંડમાં જોઈ શકીએ છીએ. ત્યાર પછી ઝીણા ઝીણા નાના નાના બેક્ટેરિયાના જોવા માટે પણ યંત્રો આવે છે, એનાથી જે આપણે નરી આંખે નથી જોઈ શકતા એવા બધા જ બેક્ટેરિયા, નાના નાના જીવાણુ એ યંત્રો દ્વારા જોઈ શકીએ. તો આપણે વિચારી શકીએ કે આ પરમાત્માની સૃષ્ટિમાં આપણે જ્યાં રહીએ છીએ ત્યાં જ આ બધા જીવાણુ છે, છતાં પણ આપણે નરી આંખે નથી જોઈ શકતા. અને પરમાત્માએ બનાવેલું આ બ્રહ્માંડ એ પણ આપણી ક્ષમતા નથી કે આપણે નરી આંખે જોઈ શકીએ. તો પરમાત્માના દર્શન આપણે આ આંખો દ્વારા કેવી રીતે કરી શકીએ એ સમજી શકીએ. માટે પરમાત્માનું ચિંતન કરવું. પરમાત્મા જ્યારે મહિમ્ન સ્તોત્ર આપણે સાંભળીએ તો એમાં કહે છે, યા યાદૃશોષી મહાદેવ તાદૃશાય નમો નમઃ. હે ભગવાન શિવ, તમે જેવા છો તેવા તમને વંદન.
શા માટે? કારણ કે આપણી પાસે શબ્દો, આપણી પાસે વાણી નથી કે આપણે એનું વર્ણન કરી શકીએ કે પરમાત્મા કેવા છે, એનું સ્વરૂપ કેવું છે. માત્ર આપણે આપણા હૃદયનો ભાવ રજૂ કરી શકીએ. અને પરમાત્મા સર્વસમર્થ છે. તમે મનથી પરમાત્માને જેવા વિચારો, જેવું તમે સ્વરૂપ મનમાં વિચારો છો, તમારા હૃદયમાં પધરાવો છો, પરમાત્મા એવું સ્વરૂપ ધારણ કરવામાં સર્વ રીતે સમર્થ છે. માટે તમારા હૃદયમાં જેવા ભગવાન કૃષ્ણ, જેવા શ્રીહરિ, જેવા શિવજી પ્રગટ થાય, તમે એની સેવા પૂજા, એના દર્શન કરો, એને યાદ કરો. અર્ચનમ વંદનમ દાસ્યમ, એ પછી દાસ્ય ભાવ. હું જે પણ પણ ક્રિયા કરું છું, જે પણ કરું છું, એ પરમાત્મા માટે જ કરું છું. આ બધી જ ક્રિયાઓ એમની સેવા માટે છે. આવો ભાવ છે એને દાસ્ય ભાવ કહેવાય. ગીતાજીમાં ભગવાને ભક્તોના જે લક્ષણ બતાવ્યા છે, તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો યેન કેનચિત અનિકેતઃ સ્થિત સ્થિરમતિર ભક્તિમાન મે પ્રિયો નરઃ. ભગવાને ઘણા બધા ભક્તોના લક્ષણ બતાવ્યા છે, જેને નિંદા અને સ્તુતિ બધું એક સરખું છે, એવા ભક્ત મને પ્રિય છે. જે કોઈની સાથે શત્રુતા નથી રાખતો, આવો ભક્ત મને પ્રિય છે. જે કોઈ વિશે ખરાબ નથી વિચારતો, આવો ભક્ત મને પ્રિય છે. એવું ભગવાને બારમા અધ્યાયમાં વર્ણન આપેલું છે. તો મિત્રો, દાસ્ય ભાવ, ભગવાનની સેવા પૂજા કરીએ અને આપણામાં દાસ્ય ભાવ આવે ત્યારે આ ભક્તિ પરિપક્વ બને છે. સખ્યમ, ભગવાન સાથે મિત્રતા કરવી, આ પણ એક ભક્તિનો જ ભાવ છે. મિત્રો, નરસિંહ મહેતા, મીરાબાઈ જે જે ભક્તો થઈ ગયા છે, પરમાત્મા એના માટે પૃથ્વી ઉપર આવતા અને એના બધા જ કાર્ય. ભક્તો કોઈ દિવસ ભગવાનને પરિશ્રમ આપવા માગતા નથી, છતાં પણ ભક્તોની કોઈ દિવસ લાજ જવા દેતા નથી ભગવાન. એવા માટે એના દરેક કાર્ય સફળ બનાવવા માટે પરમાત્મા આવે છે. અને છેલ્લે આવે છે આત્મનિવેદનમ. પુત્ર, પરિવાર, સંપત્તિ સહિત ભગવાનના શરણે આપણે વયું જવું, આનું નામ છે આત્મનિવેદન. સર્વસ્વ જે પણ છે એ મારું નથી, એ બધું જ પરમાત્માનું છે. આવો ભાવ જ્યારે વ્યક્તિમાં આવે ત્યારે આત્મનિવેદન ભક્તિ બને છે. તો મિત્રો, આ હતી નવધા ભક્તિ. મિત્રો, ભગવાન શ્રી હરિના ચરણમાં પ્રાર્થના કરીએ કે તમારે અને મારા જીવનમાં પરમાત્માની એ ભક્તિ પ્રાપ્ત થાય, ભગવાનના એ અનંત આનંદ તમારા અને મારા હૃદયમાં પ્રાપ્ત થાય અને પરમાત્માના સ્વરૂપ આપણા હૃદય કમળમાં બિરાજમાન થાય એવી શ્રીહરિના ચરણમાં કોટી કોટી વંદન સાથે પ્રાર્થના કરીએ. આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.